મોંઘીમાની પ્રેરણાથી ચાલતું આ મહિલા ગૌમંડળ હર હંમેશા સેવા, સંવેદના અને સારા કાર્યોમાં અગ્રેસર રહ્યું છે. દિયોદર વિસ્તારમાં છેલ્લા પંદર વર્ષથી મહિલા ગૌમંડળ સતત નિષ્ઠાપૂર્વક ગૌ સેવા તથા લોક કલ્યાણના કાર્યો કરી રહ્યો છે. માત્ર સેવા જ નહીં, પરંતુ ભજન મંડળ તરીકે પણ આ મહિલા મંડળ સમગ્ર વિસ્તારમાં વખણાય છે. ધાર્મિક ભાવના અને માનવતા સાથે જોડાયેલું આ મંડળ દરેક પર્વને અનોખી રીતે ઉજવે છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે પણ મહિલા ગૌ મંડળ દ્વારા સરાહનીય પહેલ કરવામાં આવી છે. પર્વના દિવસે મંડળની બહેનો દ્વારા શ્વાનો તથા ગૌમાતા માટે વિશેષ લાડુ બનાવવામાં આવ્યા. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ લગભગ એકસો પચાસ કિલો લાડુ તૈયાર કરી શ્વાનો અને ગૌમાતાને વિતરણ કરવામાં આવ્યા. નિસ્વાર્થ સેવાની આ ભાવનાને માનવતા અને જીવદયાનો સુંદર સંદેશ આપ્યો છે. સ્થાનિક લોકો અને ગૌ પ્રેમીઓ દ્વારા મહિલા ગૌ મંડળના આ સેવા કાર્યને ખૂબ જ પ્રશંસા મળી રહી છે. મોંઘીમાની કૃપાથી ચાલતું આ મહિલા મંડળ ગૌ મંડળ આવનાર સમયમાં પણ સેવા અને સંસ્કારની પરંપરા જાળવી રાખશે તેવી આશા વ્યક્ત કરે છે.
માતા જય ગોપાલા. આ અમારું ગૌ મહિલા મંડળ છે અને ગૌ મહિલા મંડળ અમારું લગભગ પંદર વર્ષથી અમે ગાયોની સેવા કરીએ છીએ અને દર વખતની જેમ આ આ વખતે પણ અમે દોઢસો કિલોના લાડુ બનાવ્યા છે. પંદર વર્ષથી અમે ગાયો અને શ્વાન માટે સેવા કરીએ છીએ. અમારી ગૌ મહિલા મંડળની બહેનોનો બહુ સાથ સપોર્ટ છે અને અમારા મોંઘીમાની પ્રેરણાના લીધે જ અમારું આ મંડળ અત્યારે ચાલી રહ્યું છે. અને હું બધી બહેનોને એ જ ખાલી પ્રેરણા માટે કે કહું છું કે તમે બધી બહેનો સાથ સહકાર આપો અને મંડળમાં જોડાઓ અને ગાયોની શ્વાનની સેવા કરો. જે આપણી ગૌ માતા એટલે કે રાષ્ટ્રમાતા છે અને આપણી રાષ્ટ્રમાતા જે આ રસ્તામાં રખડે અને મેણિયા છે, કચરા છે એવું ખાય એ આપણા હિન્દુનો ધર્મ નથી. તો ખાસ કરી અને મારી દિયોદરની બહેનોને ખાસ નમ્ર વિનંતી છે કે બધી બહેનો સેવામાં જોડાઓ અને શ્વાન અને ગાયો માટેની સેવા કરો અને આવા જ કાર્યમાં જોડાતી રહો અને બધી બહેનો સાથ સહકાર આપતી રહો. જય ગૌ માતા, જય ગોપાલ.